અશ્વત્થામા વધારે દ્વેષે ભરાયો. એને વિચાર આવ્યો, અરે રે, પાંચ પાંડવોના પુત્રોને તો મેં મારી નાખ્યા, પણ મને એવું સ્મરણ થાય છે કે યુદ્ધની અંદર એક યુવાન વીર અભિમન્યુ મરાયો ને તો એની પત્ની સગર્ભા થઈ, એના ગર્ભમાં બાળક છે. એણે પાછું બ્રહ્માસ્ત્ર છોડ્યું. જ્યાં ઉત્તરાના ગર્ભ ઉપર બ્રહ્માસ્ત્ર છોડ્યું, ઉત્તરા ભગવાનની શરણજીવી આજીજી કરી, પણ મારી કોઈએ રક્ષા ન કરી. છેલ્લે મેં મારા દ્વારિકાધીશને યાદ કર્યા અને મારા દ્વારિકાધીશે મારી રક્ષા કરી. અન્યનો આશ્રય ન કરવો, મારા પ્રભુનો જ આશ્રય કરવો. સંસારનો આશ્રય ક્યારેક તમને છેતરશે, દુઃખ આપશે, કષ્ટ આપશે. સગાવાલા તમારા દુઃખોને સરસ રીતે સાંભળશે અથવા તો એમના દુઃખોની જ વાત કરવા લાગશે, તમારી સામે ખોટું રડશે ને પાછા જઈને તમારી હસી મજાક કરશે, તમારી જ વાત કરશે. આશ્રય પરમાત્માનો કરો. ઉત્તરા ભગવાનના શરણોમાં ગયા. પાહિ પાહિ મહાયોગીન દેવ દેવ જગતપતે નાન્યહમ તદ્ભયમ પશ્યે યત્ર મૃત્યુ પરસ્. હે પ્રભુ, આ સંસારની અંદર બધા એકબીજાને મારવા માટે લાગેલા છે, મારી રક્ષા કરો. અરે હું કદાચ મરી જાઉં તો વાંધો નહીં, પણ મારા ગર્ભની રક્ષા કરો. અને કોઈ પણ સગર્ભા સ્ત્રી પોતાની સારી રક્ષા માટે, ઉત્તમ પુત્ર માટે આ મંત્ર દ્વારા જ્યારે સગર્ભા હોય ત્યારે પ્રાર્થના કરે તો ભગવાન એની રક્ષા કરે. ભગવાને એ પરીક્ષિતની બાળકની રક્ષા કરી ઉત્તરાના ગર્ભમાં જઈ. પરીક્ષિત એટલે ધન્ય થઈ અને ઉત્તરા એટલે ધન્ય થઈ કે ઉત્તરાના ગર્ભમાં એક થઈ કે ઉત્તરાના ગર્ભમાં એક ભગવાન પણ છે અને ભક્ત પણ છે. પરીક્ષિત છે, વીર છે, ભક્ત છે અને ભગવાન પણ ઉત્તરાના ગર્ભમાં પ્રવેશ્યા છે રક્ષા કરવા માટે. જનની જણ તો ભક્ત જણ કા દાતા કા સુર, નહીં તો રેજે વાંઝણી મત ગમાવીશ તારું નૂર. ધન્ય છે માને કે જે સંતને જન્મ આપે, જે ભક્તને જન્મ આપે, કોઈ જે ભક્તને જન્મ આપે, કોઈ દાનીને જન્મ આપે. આપણે ત્યાં ગર્ભ સંસ્કારનો ખૂબ વિશેષ મહિમા બતાવ્યો છે. જ્યારે ગર્ભની અંદર સંતાન હોય તેની ઉપર મહિમા બતાવ્યો છે. જ્યારે ગર્ભની અંદર સંતાન હોય તેની ઉપર સારા સંસ્કારો પડે, એવા સંસ્કારોનો મહિમા બતાવ્યો છે.